તમારો બાકી પ્રોપર્ટી ટેક્સ પાંચ લાખ કે પછી તેથી વધુની રકમનું છે તો હવે તમારે ચેતવાની જરૂર છે, કારણ એ કે અનેક જાહેરાતો અને રિબેટ યોજના આપ્યા બાદ હવે અમદાવાદ મહાનગરપાલિકાનું ટેક્સ કલેક્શન વિભાગ આગામી સમયમાં આકરા પાણીએ જોવા મળશે. અમદાવાદ શહેરમાં એવી મિલકત ધારકો છે કે જેમને પ્રોપર્ટી ટેક્સ પાંચ લાખથી વધુનો બાકી છે, તે પ્રોપર્ટીને કોર્પોરેશન સીલ કરી નોટિસ આપવાની કામગીરી હાથ ધરશે. મહત્વનું તો એ છે કે મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જૂના પ્રોપર્ટી ટેક્સને લઈને બહાર પાડવામાં આવી હતી, જેનો લાખ બે લાખથી વધુ લોકોએ લીધો હતો. જે યોજના અંતર્ગત અમદાવાદ મનપાએ બાસઠ કરોડથી વધુની રકમ પર વ્યાજ માફી પણ આપી હતી. તેમ છતાં પણ શહેરમાં અનેક એવા કરદાતાઓ છે જેમના દ્વારા પ્રોપર્ટી ટેક્સ ભરવામાં આવતો નથી.
જે કરદાતાઓ ટેક્સ ભરતા નથી અને ભરવો નથી તેવા લોકોની મિલકતોને ટ્રિગર ઇવેન્ટ દ્વારા કોર્પોરેશનમાં શુક્રવારે જે ટ્રિગર ઇવેન્ટ કરવામાં આવી તે પૈકી સાતસો ને છન્નું મિલકતોને સીલ કરવામાં આવી છે. તે પૈકી શુક્રવારે મ્યુનિસિપલ કોર્પોરેશનને સાડા ચાર કરોડ રૂપિયાની આવક થઈ.